આગામી દિવસોમાં કચ્છની જીવાદોરી સમાન નર્મદા યોજનાની કચ્છ કેનાલમાં હજુ રિપેરિંગ કામ બાકી છે અને સાફ સફાઈ કરવા માટે નર્મદાના નીર આગામી પંદર માર્ચથી બંધ કરવામાં આવશે. ત્યારે નર્મદા આધારિત પિયત કરતા ખેડૂતોને ચેતવણી આપેલ છે કે સરકારના આયોજન મુજબ પંદરમી માર્ચથી શાખા નહેર, વિશાખા નહેર અને પ્રશાખા નહેરમાં સિંચાઈ માટે પાણી બંધ કરવામાં આવશે. આથી ઉનાળુ પાકનું વાવેતર કરવું નહીં. તેમજ છેલ્લે એવી પણ ચેતવણી આપવામાં આવી છે કે નહેરમાંથી અનધિકૃત રીતે રાખવામાં આવેલ મશીન, પંપ, બકનળી હટાવી લેવા આદેશ કર્યો છે. સરકારે તો એકાદ અઠવાડિયા પહેલા એવી જાહેરાત કરેલ છે કે આ વર્ષે સરદાર સરોવરમાં ઘણું પાણી છે, એટલે સરકાર ખેડૂતોને ઉનાળુ પાક માટે ઉનાળામાં પણ નહેર ચાલુ રાખશે. તો ખરેખર સાચું શું છે? જો સરકારે આવો કોઈ નિર્ણય લીધો હોય તો તેના પુરાવા છે કે નહીં? તો તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છની મુલાકાતે આવેલા ત્યારે ખેડૂતોની તેમજ ખેડૂત આગેવાનોની રજૂઆત ધ્યાને લઈને આગેવાનો દ્વારા સાંસદ વિનોદભાઈ ચાવડા તથા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરેલ કે એરંડા માટે તેમજ વરિયાળી માટે અને પાછોતરા વાવેતર કરેલ પાક માટે હજુ એકાદ મહિના સુધી પાણીની જરૂર પડે તેમ છે, એટલે માર્ચ મહિના સુધી કેનાલમાં પાણી ચાલુ રાખવા માટે માંગણી કરી છે. આથી મુખ્યમંત્રીએ કેનાલ લંબાવવામાં આવશે તેવી હૈયાધારણા આપવામાં આવેલ હતી. કચ્છ જિલ્લામાં એકત્રીસમી માર્ચ સુધી પાણી ચાલુ રાખવું હોય તો સાંકળ શૂન્ય કિલોમીટરથી બ્યાસી કિલોમીટર સુધીમાં પણ પાણી ચાલુ રાખવું પડે, તો આ સાંકળમાં પાણી ચાલુ રખાવવા કચ્છના ખેડૂતો હવે કોની પાસે રજૂઆત કરે અને કઈ રીતે રજૂઆત કરે તે બાબતે માહિતી જાણવી હતી. નોટિસમાં જણાવેલ છે કે અનધિકૃત રીતે રાખવામાં આવેલ મશીન, પંપ અને બકનળી હટાવી લેવી, તો આવા સાધન કેનાલમાં છે તેવી માહિતી તમારી પાસે ક્યારથી છે, અથવા જો હતી તો આવા કેટલી સંખ્યામાં અનઅધિકૃત રીતે સાધનો રાખવામાં આવ્યા છે તેની માહિતી છે કે નહીં? જો માહિતી હોય તો શા માટે આવા સાધનો રાખવા દેવામાં આવ્યા? આવા સાધનો અધિકૃત છે કે બિનઅધિકૃત છે તે કઈ રીતે નક્કી કરવામાં આવે છે? અધિકૃત કે બિનઅધિકૃતના માપદંડ કોઈ છે? આવા ખેડૂતો લાખો રૂપિયાના ખર્ચાઓ કરીને શા માટે મશીન, પંપ અને બકનળી રાખે છે? શું ખેડૂતોને આવા ખોટા ખર્ચા કરવાનો કોઈ શોખ છે? આવી નોટિસ આપતા પહેલા કોની સાથે અને કઈ રીતનો પત્ર વ્યવહાર કરવામાં આવેલ છે અને ક્યારથી અને શા માટે કરવામાં આવેલ છે? પાણીની વિતરણ વ્યવસ્થા બાબતે કોઈ ચોક્કસ માપદંડ રાખવામાં આવશે કે અગાઉ પાણી ચોરી થઈ હતી તે મુજબ ચાલશે? આગામી પંદર માર્ચના નહેર બંધ કરવાનો આદેશ છે. જો પંદરમી માર્ચના નહેર બંધ થઈ જશે, આથી ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન જશે. કુદરતી માવઠાની અસર થતાં ઘણા પાક નિષ્ફળ ગયા, આથી પાણી એકત્રીસમી માર્ચ સુધી તો ચાલશે જ તેવી આશા રાખે ખેતર ખેડી તુરંત જ ઘાસચારાનું વાવેતર કરી દીધું અને આજુબાજુમાં જ્યાં જ્યાં તળાવો હતા તે તળાવો ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે.
જેથી ઘાસચારો ઉગી જાય. જો પંદરમી માર્ચના નહેર બંધ થશે તો ઘાસચારો તો નહીં પાકે, પરંતુ ખાતર, બિયારણ અને મહેનતના અથવા મજૂરીના લાખો રૂપિયાનું પાણી થઈ જશે, તો આવું નુકસાન થશે. કેનાલો બંધ કરવામાં આવશે તો નર્મદા આધારિત પાણી પુરવઠા ઉપર મોટી અસર થશે. તો આ બાબતે પાણી પુરવઠા વિભાગ સાથે સંકલન કરેલ છે. કચ્છ જિલ્લાના રાપર તાલુકો તથા સમગ્ર તાલુકાના ગામો માટે પીવા માટે પાણી પૂરું પાડનાર ફતેગઢ તેમજ સુવઈ ડેમમાં પાણી ભરવામાં આવી રહ્યા છે. નહેર બંધ થઈ રહી છે ત્યારે રાપર શહેરને પાણી પૂરું પાડતા નગાસર તળાવ ભરવામાં આવે છે, તે ભરવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. તો પાણી પુરવઠા વિભાગે તો રાપર શહેરને અઠવાડિયામાં દર બે દિવસે પાણી આપશે તેવી કેનાલ પંદરમી માર્ચના બંધ થઈ જશે તો ઉનાળામાં મોટી તકલીફો પડશે. જો પંદરના બંધ કરવામાં આવે તો કેનાલમાં જે જથ્થો ઉપલબ્ધ રહેશે તે જથ્થો પણ ખેડૂતો ત્રણ ચાર દિવસમાં એરંડા, વરિયાળી તેમજ વાવેતર કરેલ ઘાસચારા માટે વાપરી નાખશે. તો રાપર શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં માત્ર નર્મદા કેનાલ આધારિત પીવાનું પાણી મેળવી રહ્યું છે, પાણીની તકલીફ પડશે. મોટાભાગના કચ્છ જિલ્લામાં પીવા માટે પાણી પૂરું પાડનાર ટપ્પર ડેમમાં પાણી પુરવઠા વિભાગની માંગણી મુજબ ભરાશે નહીં તો ઉનાળાના અંતમાં જથ્થો ઘટી જશે, તેમજ છેલ્લે પાણીની ગુણવત્તા ઘટી જશે, માટે પીવા માટે તકલીફો ઊભી થવાની શક્યતા રહેશે. જે ખેતરો કેનાલોની આજુબાજુ આવે છે તે ખેતરમાં કામ કરતા ખેડૂતો કે મજૂરો મોટાભાગે નર્મદાના પાણીનો ઉપયોગ પીવા માટે કરતા હોય છે, તેમજ પોતાના પશુધન માટે પણ નર્મદાના નીરનો ઉપયોગ કરતા હોય છે. જો નહેરો બંધ થઈ જાય તો પીવા માટે તેમજ વાપરવા માટે મોટી તકલીફો થઈ જશે. પાણી પુરવઠા વિભાગ તરફથી પાણી નલ સે જલ યોજનાઓ સાકાર કરવા પૂરતા પ્રયત્ન ચાલુ છે. ગુજરાતમાં મોટાભાગે એકાદ બે વર્ષમાં આ યોજના સાકાર થઈ જશે, પછી ખાસ નહેર આધારિત રહેશે નહીં. આ વર્ષ માટે હજુ એકત્રીસમી માર્ચ સુધી પાણી ચલાવવામાં આવે તો ખેડૂતો જ્યાં જ્યાં જળ સંગ્રહ કરી શકાય તેમ છે ત્યાં ત્યાં સંગ્રહ કરી શકે, કારણ કે હવે મોટાભાગના રવિ પાક નીકળી ગયા છે એટલે નહેરમાં પાણી વધી શકે. માટે એકત્રીસમી માર્ચ સુધી પાણી ચલાવવામાં સરકાર, ઇજનેર અને ખેડૂતો તેમજ પાણી પુરવઠા વિભાગ એમ બધાને ફાયદો થશે. અને જો પંદરમી માર્ચના બંધ કરવામાં આવશે તો દરેકને નુકસાન જશે અને પાણીની મોકાણ લોકસભાની ચૂંટણી દરમિયાન ઊભી થશે, એ રાજ્ય સરકારે ખાસ યાદ રાખવું જોઈએ.